News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, News Nation આણંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઉમરેઠના સુંદલપુરામાં પ્રેમ પ્રકરણને લઈને બે પક્ષો વચ્ચે મારામારીની ઘટના બની. મારામારીની ઘટનામાં ગર્ભવતી યુવતીને માર મારતા ગંભીર રીતે ઘવાઈ. ઘટનાને પગલે ઉમરેઠ પોલીસ તાત્કાલિક પહોંચી સ્થિતિને કાબૂમાં મેળવી બંદોબસ્ત ગોઠવાયો. આણંદ જિલ્લાના ઉમરેઠના સુંદલપુરામાં બે પક્ષો વચ્ચે મારામારીની ઘટના સામે આવી. પ્રેમ પ્રકરણને લઈને બે પક્ષ વચ્ચે મારામારી થઈ હોવાનું સામે આવ્યું. 3 વર્ષ બાદ યુવક યુવતી ગામમાં પરત ફરતા હુમલો કરવામાં આવ્યો. પ્રેમ પ્રકરણમાં યુવતીના પરિવારજનોએ યુવકના ઘરે લાકડીઓ સહિત મારક હથિયારો સાથે હુમલો કરાયો હોવાનું સામે આવ્યું. મારામારીની ઘટનામાં ગર્ભવતી યુવતીને માર મારતા ગંભીર રીતે ઘવાઈ, તો ઘવાયેલા યુવતીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ. સમગ્ર ઘટનાને પગલે ગામમાં ભયનો માહોલ, તો પોલીસને જાણ થતાં ઉમરેઠ પોલીસ ઘટના સ્થળે પહોંચી સ્થિતિ ઉપર કાબૂમાં મેળવી. ગામમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો. હાલ ગામમાં પરિસ્થિતિ સામાન્ય.
જી, તમારું નામ?
કેતન કુમાર સંજયભાઈ ઝાલા.
આ શું ઘટના બની?
એટલે સવારે અમે સૂઈ રહ્યા હતા ને અચાનક એમને ઝઘડો કરવા 30થી 35 જણા આવ્યા હતા અને ઘરમાં તોડફોડ કરી ને અમારી જે ભાભી હતી એ પ્રેમ લગ્ન કરી, એટલે કોર્ટની મંજૂરીથી ઘરે આવ્યા હતા ને અચાનક એમને આજ સવારે હુમલો કર્યો. તે અમને કોઈ ઈજા ના કરી ને અમારી ભાભીને માર મારવામાં આવી ને તત્કાલીનમાં દવાખાનામાં લઈ જવામાં આવી છે.
હાલ?
હાલ તો પોલીસવાળાનો બંદોબસ્ત થઈ ગયો છે અને ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપી હતી ફોન કરીને, તો પોલીસવાળા આવીને બંદોબસ્ત કર્યો છે.
News Nation Anand, સત્યની સાથે.